જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. આવી ગયા તો દુકાને અને ગરમી ભાઈ તમે જોઈ શકો છો કેટલી ભુજમાં હજુ પણ વરસાદ આવ્યો તો છતાં. હવે આજે દિનેશભાઈ નીકળી ગયા છે ઘરે, હું છું એકલો, એટલા માટે આજે સફાઈ મારે એકલાને કરવી પડશે. હા, સફાઈ કરવાની એટલી આળસ આવે ભાઈ, ઘણા ટાઈમથી હમણાં કરતો નહોતો ને. પહેલાં તો ડેલી અંજાર હું જ કરતો સવારે, એટલે કાંઈ કંટાળા આવતા નહોતા, પણ હવે આપણે જ કરવી પડશે બધી. તો ફટાફટ કરી સફાઈ બફાઈ કરીને એસી બેસી ચાલુ કરી, મસ્ત ઠંડક મળે. પહેલાં સફાઈ કરી લઈ. ચાય પી પીને માણસની હાલત ખરાબ કરી નાખે આ ભાઈ. જો મારી તો થઈ ગઈ.
ડાયાબિટીસ કરાવડાવે
પણ આ કેવા વિડીયો ઉતારે? મને દે વિડીયો, ફોન દે, ફોન તો દે મને, મસ્ત ઉતારતો.
હવે ભાઈ સસ્તો બ્લોગરના હાથમાં ફોન જાય.
સસ્તા બ્લોગર એટલે આ જો આપણે વિજયભાઈ છે. હવે આમને અહીંયા કાંઈ આવવાની જરૂર છે નહીં. અમે આ એમની દુકાન છે ગૂગલ ગૂગલ જો તમે જોઈ શકો છો. કપડાં જો કે સારા રાખે છે એનામાં નો ડાઉટ, પણ માણસ જરા સારા નથી. સવારના આવીને શું કામ કરે છે જુઓ.
તમારે મારે કામ જ છે ને ભાઈ.
આ ભૂરા આ ભૂરાભાઈ છે, ચાય પીએ છે. આ પેલા કૃષ્ણા મેન્સવેરમાં કામ કર, તડી પાર તડી પાર તો ન કહેવાય, ફરતે રામ કહી શકાય. આપણે મનોજભાઈ, તમને બાલદી સાફ કરી હોય, બાથરૂમ સાફ કરી હોય તો આપણા વિજયભાઈનો સંપર્ક કરજો, બધું કરી દેશે.
દોઢસો રૂપિયા દાડી.
દોઢસો રૂપિયા દારી.
સવાર સવારમાં એ હોન્ડા બંધ થઈ ગયું. આ ડગરાને ઉપર બાંધીને તો હોન્ડા ચાલુ થાય એમ. ઉપર જ રાખ્યું હોય ને ઉપર. બસ બે બે જલ્દી આવી ગયું ભાઈ. આ ટિફિન અને અંધારો જોવો તમે. આજે પાછો
ફૂલ
અંધાર લોકેશ લાઈટ ચાલુ.
ચાલુ થઈ ગયો ભાઈ વરસાદ તો.
વરસાદ ચાલુ થઈ ગયો.
અંધારાનો ગુનો નહીં, તે લાઈટ ક્યાં ચાલુ કરી? દુકાનની લાઈટ ક્યાં પેલા?
તો આટલો અંધારો ન હોય એમ. આ કેટલા વાગે હજી? બાર એક વાગે આવડો અંધારો ન હોય.
બે વાગે, બે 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 વાગે જો ભાઈ ગયો ઘોડા
હા, બે વાગ્યા, બાર એક બે આવી ગયો છે ભાઈ સાધુનો ટિફિન.
ખાધું સાધું નું ટિફિન.
ખાઈ લે.
બે દિવસથી ભાઈ હમણાં ભુજમાં બહુ જ વરસાદ પડે. સારું ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો અને આજે શનિ સોરી શુક્રવારે, તો શનિવાર રવિવાર આપણે ઘરે જવાના હતો. શું કામ આ મેદાનમાં આવ્યા હતા. અમારા ગામમાં વરસાદ પડે તો અમારા ગામનું મેદાન એવું હોય, ખારું ખારી જમીન ને સુકાય જ નહીં, ભરેલું ને ભરેલું જ પડ્યું હોય. સ્નેપી આવી ગયા છે, સ્નેપી. એટલે આ શનિ રવિ તો આપણે ઘરે રોકાવું કેન્સલ. અને અમે દિનેશભાઈ તો હે નહીં, તો રોકાવું પડશે. દિનેશભાઈ ગયા ફરવા. હે ભાઈ કરો
ગાડી લઈ લે, તારી માં પડી છે.
મારી ગાડી આવી તો હું નહીં જ લઉં ને મનસુખ, આવી થોડી લઈશ.
હમ Black beauty.
એ જી વેગન લેવાની આપણે, જી વેગન
ઓ
જેવી તેવી ના લઈ મારા ભાઈ. આવશે તો આપણે જી વેગન આવશે સારા.
પણ આ તો લઈ લે વાડામાંથી હમણાં.
હા ને ડ્રાઈવર ને કહી દે. હા હમણાં એક થઈ ગયો. રોહિત નો કાર તુનો ટિફિન આવી ગયો હે. અત્યારે દસ વાગવા આવ્યા હે ભાઈ, ખબર નહીં ક્યાં હાલ્યો ગયો હે. ફોન કરવી કે આવું આવું. મને હવે એટલી ભૂખ લાગી, વાટ જોવરાતી હે નહીં. અત્યારે ફોન કરી બે મિનિટમાં આવું. હવે બે મિનિટમાં નહીં આવે ને ભાઈ, તો હવે તો ખાઈ લેવાનું થાય. દસ વાગાડી દીધા, નવ વાગે અમારું ટિફિન આવી ગયું. બધું લોચાવાળું કામકાજ સમજ્યા. જોઈને ભૂખો રાખે છે અહીંયા, બધાને ખબર નથી પડતી. કઈ તું વાટ જોઉં તારી, મેં કીધું આવે આવે આવે. ક્યાં ગયો તો?
Actually, I was today is the so busy schedule.
ઓ હા, શરમ નામની વસ્તુ નથી આ ભાઈને. થઈ ગયા છે ભાઈ રેડી. આ રૂમે આવીને ફ્રેશ થઈ ગયા. હવે જાશું થોડીક વાર ઉપસરપંચ બેસશું, બધા મિત્રોને મળીએ, થોડીક વાર મજા આવે બેસવાની બારે. ઘણી વાર તો નહીં બેસી, કારણ કે હાઈકોર્ટમાંથી ઓર્ડર આવી ગયો કે ઘણી વાર બારે નહીં બેસવાનું, નકર મજા આવશે નહીં. તો મેં કીધું નહીં બેસવું ભાઈ, બીક લાગે મને. આવી ગયા ભાઈ ઉપસરપંચ. અહીંયા બાળા સાહેબ મળી ગયા. કેમ છો બાળા સાહેબ?
મજામાં મજામાં, તમે કેમ છો?
બાળા સાહેબની ડ્યુટી હમણાં ચાર પાંચ દિવસથી અહીંયા જ છે.
ભાઈ નાના ફેન હે બાળા સાહેબ ઠાકરે નો.
હા, ના વિરુદ્ધ થાય ખાસ એના નિયમ તો રાખું, બાલા સાહેબ ઠાકરેના નિયમ જ રાખું.
હા ને, તો બરોબર ભાઈ. અત્યારે આનો ભાઈ મોટો કે નાનો રમલો?
નાનો
હા નથી યાર ક્લિયરિટી.
નાનો ભાઈ
રમલો ભાઈ આનો નાનો ભાઈ છે ને અત્યારે નાના ભાઈનું કામ બધું મોટા ભાઈએ સંભાળી લીધું હોય.
ખંભા માથે બોજ નાખ્યો હોય.
ખંભા માથે બોજ નાખ્યો હોય, ડાબા હાથે બધું સંભાળે અહીંયા. એ આ શંભુભાઈ ના સુપુત્ર અહીંયા લાગી ગયા કામે. ચાય દઈ દે હાલ ફટાફટ.
આ જમણામાં જમણો નનકો હાથ.
શંભુ ને શ્યામ.
હા, શંભુ ને શ્યામ એ પણ અમને ક્યારેક ક્યારેક હેલ્પ કરાવવા માટે અહીંયા આવે છે, પણ એની હેલ્પ તો એવી જોઈએ મામા લાયક હે હેલ્પર.
હા હેલ્પરી હોય, હેલ્પરી હોય.
હા છે,
ના આ આપણા મામા ઉપસરપંચની ચા બનાવનારા માણસ છે.
મામા is coming.
હા
જો ગોર અત્યારે ટુકડા કરી આવ્યો.
અને ભૂકી પણ લઈ આવ્યો તો બે લીટર નો નાનો કાણવો બનાવશે અને પછી વિજયભાઈ બધાને ચા પીવડાવશે.
હા હા બીવે, હા ઈ તો પીવડા છે, પણ બીવે બહુ હોય ચાય બનાવવા.
પીવે બહુ હોય ચાયમાં.
હમણાં એક દી મેં કીધું બે લીટર કાઢ નાખ, નીકળી ગયા. કેટલા ઘરે ગયા પાછા ગયા.
વીસ ગ્રાહક પાછા ગયા.
કાલ કેટલા વાગ્યા?
કાલ વરસાદ હતો, કાલ વરસાદ હતો.
એ તો ક્યારેક વાગે કે પછી રોજ રોજ તમારે કમાવાનું ન હોય, ક્યારેક નુકસાન પણ ભોગવવું પડે.
હા, જયારે કમાવાનો મોકો મળે ને ત્યારે કમાવી લેવો. શું કરવાનું?
કમાઈ લેવાય.
આજ આજે વિજય તું બેઠો હોય તો બનાવીને દઈ દઉં.
અરે હું બેઠો છું બરોબર ને, જ્યાં થર્મોસ ખાલી નહીં થાય ત્યાં સુધી હું નહીં ડગું.
અಯ್યો અમે નહીં નકી, અમે જવાબદાર નહીં.
કા
અમે તમારા ચાર વાગે ભલે કલાક નીંદર થાય આપણી, પણ અમે બેસું.
ભલે સવારે પાંચ વાગે. હા ઘરે રહેતા હો તો ક્યાંથી આવે આવા?
આ વાત છે, શું કર બારે આવીને બાબલા.
ખપ ખપ કરતા કરતા દોડે આવે ને બસ બાબલા જોવે.
કુંફુ પાંડા જોવે. શું જોવે?
ખપ ખપ કરતા દોડે આવે ને બસ બાબલા જોવે.
બાબલા.
ત્યાં ના આવું.
એ આના કરતા ઉર્યા ઓ ગોંદા મહારાજ ને જોઈ લે ને.
હા,
ઓ ઉભા જો ગોંદા મહારાજ,
ગોંદા મહારાજ ને જુઓ, હમણાં અમારા મામા ને જુઓ, મામા ને જુઓ, પુષ્પરાજ પુષ્પરાજ.
મામા ને જો ક્યાં ગયો? આને જો શંભુ છોકરાને,
હા, શ્યામ શંભુ, શ્યામ શંભુ ને જુઓ,
આને જો વાલજીભાઈ વાળાને જો.
આને જુઓ. આ હમ
હે બરાબર
હા, મોહમ્મદ ફકીર ફકીર
કેવો ફકીર નવો નામ આવ્યો ભાઈ સમાજમાં, કઈ સમાજ નો હોય ખબર નથી.
ફકેત
ફકેત પુખેત ફુકેત કે પુખેત?
કે તે થાઈલેન્ડ.
હા નબળો તો ક્યાં બાળો,
હા, પૂછા કરા માલ ક્યાંનો હોય, મોર તો કહી દે. હે હા હા, નહીં હાલે ભાઈ, પાંત્રીસો ની માટે નહીં હાલે, નહીં હાલે, નબળો જ લઈ આવું.
બાળો ક્યાં નબળો પેલે? બાળો નો નબળો, બાળો નો નબળો.
હા, નો નબળો, નો નબળો.
હા
બાકી રાણો રાણા દીખે.
સુવિધા કમાણી સુવિધા થવું હોય.
હા, કમાણી ભલે ને કઈ ઓછી હોણી, પણ હાથ જ ખપતી, લુગડા ખપતી, બૂટું ત્રણ ત્રે ચાર હજાર ની ખપતી, ઊંચા શોખ રાખતી.
હા હા શોખ બહુ ઊંચા હે ભાઈ બાળા.
હબીબી હા, દુબઈ કા શોખ રખતી, શેખ હોતી દુબઈ કા શેખ રખ શોખ રખતી, સમજી લે.
હા
આપુ વાળા છે, આપુ વાળા.
બે કૂતરીને તગડવા રહ્યો કૂતરો ગયો ભાઈ.
ડેલી રૂટીન સરપંચ સાહેબ જઈ રહ્યા એના ઘરે.
તો મિત્રો સુની સુની રાત હોય અને ધીમા ધીમા વાયરા વાતા હોય, ઝાડના પાંદડા ધીમા ધીમા ડગતા હોય અને આ કૂતરા જ્યારે ધીમે ધીમે ભસતા હોય, ત્યારે આપણી વચ્ચે એક કલાકાર ઉપસ્થિત છે.
સસ્તા હોય તો ઈ નહીં થાય.
તો એમને હું બે લીટી ગાવાનો આગ્રહ કરીશ. એક કલાકાર થોડોક ઊભો થઈને છેટવા લઈ ગયો, પણ એક કલાકાર આપણી બાજુમાં જ છે.
ફરમાઈશ કરતે ને કયું ગાવાનું ફરમાઈશ?
તો ભાઈ ફરમાઈશ,
અરે તમને મજા આવી ગઈ
ફરમાઈશ ભાઈ કઈ
એ ફરમાઈશ પૂરી કરે તો ગલ્લો જો લાઈફ.
હે
તમારી કઈ ફરમાઈશ?
તમારા ગલાને જે અવાજ શૂટ કરતો, તમને જે રાગ શૂટ કરતો એ રાગ તમે તમારા મનથી તમને એમ લાગે કે હું આ વસ્તુ, આ કલા, આ ગીત મને
તમને જે શૂટ કરતો એ ફરમાવી દો. હાલો.
દબાઈ
હા તમને ગમતું ગાઈ દો.
ફાવે એમ.
સોરી ભાઈ,
અચ્છા,
તમને ગમતું ગાઓ ભાઈ.
ચાવડા સાઉન્ડ ના સથવારે.
જંગીના ઝાડવા વાલા રે કાયાની માયા લાગી રે, રે કાયાની માયા લાગી રે.
મામા દાદા નંબર રાખો તૈયાર. યો મામાનો દાદા રૂપિયા તૈયાર રાખો. હવે એક સુરીલા કલાકારનું પૂરું થઈ ગયું છે, એમનો ટાઈમ આટલો જ હતો, એમને એમનું પેમેન્ટ પહોંચી ગયા છે.
બીજાને આપણે.
હવે આપણી વચ્ચે ઉપસ્થિત છે બીજા કલાકાર, એમનું તમારે ઇન્ટ્રોડ્યુસ કરાવું. આપણા ભાવેશભાઈ ઝાંગા ધાણેટીથી. શાંતિ રાખો મારા ભાઈ, સુર લેવા દો એને, સુર લેવા દો એને.
વાઘ ગીત થોડુંક આમ મ્યુઝિક વાગે તો આમ મજા આવે ને.
ના ખમ પેમેન્ટ શેનું આપ્યું ગાઓ?
પેમેન્ટ પાછું આપી દઉં.
પસંદગી નાચ. ઉઠીને ભાઈ એકદમ તૈયાર થઈ ગયા છે. થોડુંક મોડું થાય ને તો વહેલા ઉઠો, મેવા લોચા થાય ભાઈ, કારણ કે ઉઠવું ફરજિયાત થાય. ત્યાં દિનેશભાઈ એ નહીં, મારે દુકાને પહોંચવું પડે. તો બસ આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. હવે સીધા પહોંચી જશે દુકાને. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવજો.